Mahadevar Kapil Pandya, Share With Smile NGOમાંથી. આજે અમારા આંગણવાડીના મીનાબેન છે, એ મીનાબેન દ્વારા આજરોજ અમને જાણકારી મળી હતી કે એમના મોટા ભાઈ છે જયંતિભાઈ પરમાર. તો જયંતિભાઈ પરમાર છે એ છેલ્લા 2 વર્ષથી છે એ કેન્સરથી પીડાઈ રહ્યા છે. અત્યારે હાલમાં એમને મેડિકલનો ખર્ચો પણ એવડો છે અને બંને માણસ છે, એ બંને માણસ જ અહીંયા રહે છે. જે જયંતિભાઈ છે એ આ તમે જે ઘર જુઓ છો એ ઘરનું ભાડું પણ ચૂકવે છે, પોતાના દવાના મેડિકલના જે કંઈ ખર્ચા છે એ પણ માંડ માંડ કરીને પૂરું કરે છે. અને જે જ્વેલરી ટાઈપ છે એ જ્યારે 1000 નંગ બનાવે ત્યારે એમને 25 રૂપિયા મળે છે. તો આજે જે છે એ અમે સૌ કોઈને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જયંતિભાઈ જેવા જે પરિવાર છે એને આપ કોઈ પણ રીતે મદદ છે એ મદદ કરી શકો છો અને પુણ્યનું ભાથું છે એ પુણ્યનું ભાથું પણ આપ બાંધી શકો છો. ખરેખર આશીર્વાદ લેવા જેવો આ પરિવાર છે. તો આ ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે આ જે પરમાર પરિવાર છે એ પરમાર પરિવારને આપ મદદરૂપ થશો. કારણ કે ભાડું ભરવું, મેડિકલના ખર્ચા, જમવાના ખર્ચા અને તમે વિચાર કરો કે રોજના 25 રૂપિયા કમાવાથી 750 કે 1000 રૂપિયા જેવું દર મહિને કમાય છે. તો તમે સમજી શકો છો કે આ પરિવાર કેવી રીતે મેન્ટેન કરતું હશે. તો આપ સૌને ફરીવાર અમે વિનંતી કરીએ છીએ કે આ જે પરિવાર છે પરમાર પરિવાર, અને એમને જે કેન્સર છે, સ્વરપેટી છે, એ સ્વરપેટી એમની કાઢી નાખી છે એટલે બોલી નથી શકતા અને લખી અને બધી જ જે જાણકારી છે એ જાણકારી આપે છે. તો અમે આપ સૌને ફરીવાર વિનંતી કરીએ છીએ કે આવા જે કોઈ પરિવાર છે, ફૂલની તો ફૂલની પાંદડી સ્વરૂપે આપ રૂબરૂ જઈને પણ આ પરિવાર છે એ પરિવારને મદદરૂપ થશો.
તો આજરોજ અમાસના દિવસે જયંતિભાઈ પરમાર છે એને અનાજ કરિયાણાના જે દાતાશ્રી છે સ્વ જ્યોતિબેન પંકજ કુમાર તુવેર, તો તુવેર પરિવારનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ પુણ્ય કાર્યમાં છે એ સહભાગી બન્યા છે. તો અમે આપ સૌને વિનંતી કરીએ છીએ કે જો કોઈ આવો પરિવાર આપના ધ્યાનમાં હોય તો જરૂરથી અમારા એનજીઓનો સંપર્ક કરશો. આભાર.